હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બહાર લારી પર મળે એવી ટેસ્ટી અને ચટાકેદાર પાઉંભાજી બનાવીશું. તો જ્યારે અચાનક ઘરમાં કોઈ મહેમાન આવે અને શું બનાવવું એવો પ્રશ્ન થાય ત્યારે તમે આ રીતે પ્રેશર કુકરમાં ફક્ત 20 જ મિનિટમાં એકદમ ટેસ્ટી અને ચટાકેદાર પાઉંભાજી ઘરે બનાવીને તૈયાર કરી શકો. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો બહાર જેવી ટેસ્ટી અને ચટાકેદાર પાઉંભાજી બનાવવા માટે અત્યારે મેં 300 ગ્રામ ફ્લાવર લીધું છે. એમાંથી આપણે 250 ગ્રામ જેટલું જ ઉપયોગમાં લઈશું. સાથે જ એક કેપ્સિકમ, એક બીટ, 3 ટામેટાં, એક મોટી સાઇઝનું ગાજર જેને મેં બે ટુકડામાં કટ કરેલું છે અને 3 મોટી સાઇઝના બટાકા. વેજીટેબલ્સને સારી રીતે ધોઈ અને ફ્લાવર, બટાકા, ગાજર અને બીટને આપણે મોટા ટુકડામાં કટ કરી લેવાના છે. ત્યાર પછી આ વેજીટેબલ્સને આપણે પ્રેશર કુકરમાં ઉમેરી અને બાફી લઈશું. અત્યારે આપણે ફક્ત બીટ, ગાજર, બટાકા અને ફ્લાવર જ બાફવાના છે. બાકીના વેજીટેબલ્સને આપણે ફાઇન ચોપ કરીશું. ત્યાર પછી આપણે એમાં ઉમેરવાના છે 0.75 કપ જેટલા વટાણા. વજનમાં 150 ગ્રામ જેટલા છે અને કપથી મેઝર કરીએ તો 3/4 કપ એટલે કે 0.75 કપ જેટલા છે. હવે આપણે એમાં 3 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર 3થી 4 વિસલ કરી લઈશું. અને હવે આપણા વેજીટેબલ્સ કૂક થાય ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો એના માટે મેં અત્યારે 3 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. તો ડુંગળીનો આંખનો વ્હાઈટ ભાગ આપણે કાઢી લેવાનો છે અને ત્યાર પછી ડુંગળીને આપણે ફાઇન ચોપ કરવા માટે ઇલેક્ટ્રોનિક ચોપરમાં ઉમેરી દઈશું, જેથી ડુંગળી આપણી જલ્દીથી ચોપ થઈ જાય. તમારી પાસે જો આવું ચોપર ના હોય તો હાથથી પણ તમે ઝીણી ઝીણી સમારીને ઉમેરી શકો છો. જો આ રીતે તમે પાઉંભાજી બનાવશો ને તો સેમ બહાર લારી પર મળે છે એવી જ અને ફટાફટ ફક્ત 15થી 20 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. અને હવે ડુંગળી ચોપ થઈ જાય એટલે આપણે ટામેટાં અને કેપ્સિકમને ચોપ કરી લઈએ. કેપ્સિકમ સાઇઝમાં મોટું હોવાથી અત્યારે આપણે અડધું જ ઉમેરવાનું છે. તો ટામેટાં અને કેપ્સિકમને આપણે ઝીણા ઝીણા સમારી લઈશું. તમારે જો પાઉંભાજીનું બહાર જેવું ટેક્સચર જોઈતું હોય તો વેજીટેબલ્સને આ રીતે ઝીણા ઝીણા કટ કરીને ઉમેરવાના. ઘણા લોકો ટામેટાને ડુંગળીને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને ઉમેરે છે, પણ એવું કરશો તો બહાર જેવી પાઉંભાજીનું ટેક્સચર નહીં આવે. એટલે વેજીટેબલ્સને તમારે ખાસ આ રીતે ઝીણા ઝીણા કટ કરીને ઉમેરવાના. કેપ્સિકમ કટ થઈ ગયું. હવે સેમ એ જ રીતે આપણે ટામેટાને પણ ફાઇન ચોપ કરી લઈએ. તો ડુંગળી, ટામેટા અને કેપ્સિકમને મેં ઝીણા ઝીણા કટ કરી લીધા. હવે આપણે એક ખાસ પ્રકારની પેસ્ટ તૈયાર કરવાની છે. તો એના માટે મેં 10થી 12 નંગ જેટલા કાશ્મીરી મરચાંને અડધો કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી રાખ્યા હતા. એને આપણે મિક્સર જારમાં એડ કરી લઈએ. 10થી 12 કળી લસણની ઉમેરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું અને જરૂરિયાત મુજબનું પાણી ઉમેરી એક પેસ્ટ તૈયાર કરી લઈએ. આ પેસ્ટનો ઉપયોગ તમે ઘણી બધી વસ્તુઓમાં કરી શકો, જેમ કે ફ્રાઈડ રાઈસ છે, મંચુરિયન છે, નૂડલ્સ છે. કાશ્મીરી મરચાંથી કલર એકદમ સરસ આવે છે અને તીખું સ્વાદમાં બિલકુલ નથી લાગતું. બીજી બાજુ પ્રેશર કુકરની 5 વિસલ થઈ ગઈ અને વેજીટેબલ્સ આપણા એકદમ સરસ બફાઈ ગયા છે. તો મેશરથી આપણે એને થોડા થોડા મેશ કરી લેવાના છે.
અને વેજીટેબલ્સને આપણે બહુ મેશ નથી કરવાના. વધારે મેશ કરવાથી રગડા જેવું કે હલવા જેવું થઈ જશે, આપણે એવું નથી જોઈતું. પાવભાજી તમે ખાઓ અને વેજીટેબલ્સના થોડા ચંક્સ ચવાય એવું ટેક્સચર રાખવાનું છે. તો આ રીતે મેશરથી આપણે મેશ કરી લઈશું. બીજું આપણે પછી મેશ કરીશું. ત્યાર પછી પાવભાજી બનાવવા માટે ગેસ ઓન કરી એક પહોળા પેનમાં એક મોટા ચમચા જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું બટર અને હાફ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. ત્યાર પછી તરત જ આપણે એમાં ફાઇન ચોપ કરેલી ડુંગળી ઉમેરવાની છે અને ગેસની સ્લો ફ્લેમ પર ડુંગળીને બરાબર સાંતળી લઈએ. બહુ નથી સાંતળવાની, આછો ગુલાબી કલર આવે ત્યાં સુધી ડુંગળીને સાંતળી લઈએ. તો લગભગ 1.5થી 2 જ મિનિટમાં ડુંગળી આપણી એકદમ સરસ સંતળાઈ ગઈ. ત્યારે હવે આપણે એમાં ઉમેરવાનું છે કેપ્સિકમ, અને કેપ્સિકમને પણ આપણે ગેસની સ્લો ફ્લેમ પર 2થી 3 મિનિટ સુધી સાંતળી લઈએ. તો ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર કેપ્સિકમ પણ આપણું એકદમ સરસ સંતળાઈ ગયું. ત્યારે હવે આપણે એમાં ઉમેરીશું લસણ અને મરચાંની ચટણી. મેં અત્યારે 2.5 ટેબલ સ્પૂન જેટલી ચટણી ઉમેરી છે. બાકીની ચટણીને તમે ફ્રીઝમાં સ્ટોર કરી શકો, 15થી 20 દિવસ સુધી એ ખરાબ નથી થતી. અને જો તમે ફ્રીઝરમાં મૂકશો તો 2થી 2.5 મહિના સુધી આ ચટણી બિલકુલ ખરાબ નહીં થાય. ગેસની મીડિયમ ફ્લેમ પર લસણની કચાશ જતી રહે ત્યાં સુધી તમારે ચટણીને બરાબર સાંતળી લેવાની છે. અને ત્યાર પછી આપણે એમાં ઉમેરવાના છે ટામેટાં. અને ટામેટાં જલ્દી સોફ્ટ થઈ જાય એના માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અત્યારે મેં લગભગ 1.25 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી શકો. બરાબર મિક્સ કરી દઈશું અને ટામેટાં એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી બરાબર સાંતળી લઈશું. હવે ટામેટાં સંતળાઈ જાય એટલે આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 2 ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું અને 1 ટેબલ સ્પૂન જેટલો પાવભાજી મસાલો ઉમેરવાનો છે. અને ગેસની ફ્લેમ સ્લો કરી મસાલાને બરાબર સાંતળી લેવાના. તમને વધારે તીખું ગમતું હોય તો કાશ્મીરી લાલ મરચું અને નોર્મલ લાલ મરચું એમ બે મિક્સ કરીને પણ ઉમેરી શકાય. દોઢેક મિનિટમાં જ મસાલા આપણા એકદમ સરસ સંતળાઈ ગયા અને સાઇડ્સ પરથી આ રીતે તેલ સેપરેટ થાય એટલે આપણે બાફીને મેશ કરેલા વેજીટેબલ્સ ઉમેરી દઈએ. ઘણીવાર એવું બને છે કે અચાનક મહેમાન આવવાના હોય અને સમય ઓછો હોય તો ફક્ત 20 જ મિનિટમાં તમે આ રીતે ફટાફટ પાવભાજી બનાવીને તૈયાર કરી શકો છો અને એ પણ એકદમ ટેસ્ટી. હવે આ રીતે બરાબર મિક્સ થઈ જાય ને એટલે ફરી આપણે મેશરથી થોડું મિક્સ કરી લઈએ, કારણ કે આપણે જે કેપ્સિકમ, ડુંગળી અને ટામેટાં અલગથી સાંતળ્યા ને એ બાફેલા વેજીટેબલ્સ સાથે બરાબર મિક્સ થઈ જાય એટલે આ રીતે ફરી એકવાર મેશ કરી લેવાનું. આ રીતે મેશ કર્યા પછી આપણે એમાં અડધો કપ જેટલું પાણી ઉમેરવાનું છે અને પાણી આપણે ઠંડુ કે નોર્મલ રૂમ ટેમ્પરેચરવાળું નથી ઉમેરવાનું, થોડું ગરમ કરીને ઉમેરવાનું છે, જેથી મસાલાનો ટેસ્ટ અને ફ્લેવર જળવાઈ રહે અને મસાલા ધોવાઈ ના જાય. અને પાણી તમારે જરૂર મુજબ ઉમેરવાનું. બાફતી વખતે જો વધારે પાણી ઉમેર્યું હશે તો બહુ પાણીની જરૂર નહીં પડે અને બાફતી વખતે જો ઓછું હશે તો અત્યારે થોડું ગરમ પાણી ઉમેરી દેવાનું. હવે બરાબર મિક્સ કરી અને ગેસની સ્લો ફ્લેમ પર આપણે એને 10એક મિનિટ માટે ઉકળવા દઈશું.
દસેક મિનિટ જેવું થઈ જાય ત્યાર પછી આપણે એમાં ઉમેરવાનું છે બટર. બટર વગર તો આપણી પાવભાજી બિલકુલ અધૂરી ગણાય અને બટર વગર તો તમને પાવભાજીનો સ્વાદ પણ નહીં આવે. તમને હજુ વધારે ગમતું હોય તો વધારે બટર પણ ઉમેરી શકાય. બરાબર મિક્સ થઈ જાય એટલે ઉપરથી થોડા લીલા સમારેલા ધાણા અને લીંબુનો રસ ઉમેરી દઈએ. તો અત્યારે મેં એક લીંબુનો રસ ઉમેર્યો છે. ફરી એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ અને સુપર ટેસ્ટી એવી ભાજી આપણી બનીને તૈયાર થઈ ગઈ. હવે આપણે પાઉં શેકી લઈએ. વચ્ચેથી એને આ રીતે કટ લગાવી દેવાના, જોઈન્ટ રહેવા જોઈએ અને આ રીતે વચ્ચેથી એને કટ લગાવી દેવાના. તો અત્યારે ચાર બંને મેં કટ લગાવી દીધા છે. હવે આપણે પાઉને શેકી લઈએ. પાઉને પણ આપણે બહાર પાઉંભાજી સાથે ખાઈએ છીએ એવા જ બનાવીને તૈયાર કરીશું. તો એના માટે મેં અત્યારે એક નોનસ્ટિક તવા પર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેર્યું અને થોડું બટર ઉમેરીને બરાબર મિક્સ કરી લીધું. ત્યાર પછી લસણ મરચાંની ચટણી ઉમેરી દઈશું. સાથે જ આપણે જે ભાજી બનાવી છે એ ઉમેરી દઈશું અને થોડા લીલા સમારેલા ધાણા ઉમેરી એકવાર બરાબર મિક્સ કરી દઈશું અને ત્યાર પછી આમાં આપણે પાઉને શેકવાના છે. તો બહાર જે સ્ટ્રીટ સ્ટાઇલ પાઉંભાજી ખાઈએ એમાં જે તવા પર ભાજી બને એ જ તવા પર ભાજીને સાઈડ પર કરી અને એમાં જ બન શેકવામાં આવતા હોય છે અને એ પાઉં દેખાવમાં અને સ્વાદમાં સરસ લાગે છે. આ ટાઈમે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને બંને સાઈડ ઉલટપુલટ કરી અને પાઉને આપણે શેકી લેવાના છે. આ રીતે તમે શેકો ને તો એ થોડા નરમ થઈ જાય, દેખાવમાં પણ સરસ લાગે અને ફીલ પણ તમને જે બહાર પાઉંભાજી ખાઈએ એવી જ આવશે. તો પાઉં પણ આપણા શેકાઈ ગયા. તો ચટાકેદાર ભાજી સાથે ગરમા ગરમ પાઉંને સર્વ કરી લઈએ. તો આજની આ પાઉંભાજીની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ફ્રેન્ડ્સ, તમે લોકો કમેન્ટ નથી કરતા પણ તમારી કમેન્ટ્સથી અમને પ્રોત્સાહન મળતું હોય છે, તો કમેન્ટ કરજો અને મને જણાવજો કે તમને મારી રેસીપીઝ કેવી લાગે છે. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.